અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના વિશ્વાસુ ગણાતા ઉદ્યોગપતિ એલોન મસ્કનું ભવિષ્ય હવે જોખમમાં છે. ટ્રમ્પે તેને આડકતરી રીતે ધમકી આપી છે અને કહ્યું હતું કે તેમને પોતાની દુકાન બંધ કરવી પડી શકે છે. પણ ચૂંટણી સમયના ગાઢ સંબંધોમાં આખરે આટલી બધી ખટાશ કેમ આવી અને આ બિગ બ્યુટીફુલ બિલ શું છે કે જેના કારણે આટલી બધી ચર્ચાઓએ જોર પકડ્યું છે? નમસ્કાર, આજનું જાણવા જેવું સાથે હું છું માનસી સોની. ચૂંટણી પછી અમેરિકન વહીવટમાં મહત્વપૂર્ણ જવાબદારીઓ સંભાળ્યા પછી ડોનાલ્ડ ટ્રમ્પ અને એલોન મસ્ક વચ્ચેના સંબંધોમાં ખટાશ આવી ગઈ છે, જેના અનેક કારણો છે. અબજોપતિ ઉદ્યોગપતિ એલોન મસ્કે અમેરિકામાં એક નવી રાજકીય પાર્ટી બનાવવાની જાહેરાત કરી અને એનું નામ અમેરિકા પાર્ટી રાખ્યું છે. મસ્કે લખ્યું છે કે અમેરિકાને બરબાદ કરવા અને ભ્રષ્ટાચારની વાત આવે ત્યારે અમેરિકામાં બંને પાર્ટી, રિપબ્લિકન અને ડેમોક્રેટ, એક સમાન થઈ જાય છે. હવે દેશને બે પાર્ટી સિસ્ટમથી આઝાદી મળશે. જો કે આ તરફ અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે એલોન મસ્કની નવી પાર્ટી બનાવવા બદલ મજાક ઉડાવી. ટ્રમ્પે કહ્યું હતું કે તેમને દુઃખ થઈ રહ્યું છે કે એલોન મસ્ક સંપૂર્ણપણે પાટા પરથી ઉતરી ગયું છે અને છેલ્લા પાંચ અઠવાડિયામાં એક બેકાબુ ટ્રેન જેવો થઈ ગયું છે. મહત્વપૂર્ણ છે કે અમેરિકાના બંધારણ મુજબ ફક્ત અમેરિકામાં જન્મેલી વ્યક્તિ જ ચૂંટણી લડી શકે. એલોન મસ્કનો જન્મ દક્ષિણ આફ્રિકામાં થયો હતો. આવી સ્થિતિમાં તેઓ અમેરિકામાં ચૂંટણી તો નહીં લડી શકે, પરંતુ એલોન મસ્ક પોતાના ઉમેદવારને જરૂર મેદાનમાં ઉતારી શકે છે. નવેમ્બર બે હજાર છવ્વીસમાં હાઉસ ઓફ રિપ્રેઝેન્ટેટિવ્સની બધી ચારસો ને પાંત્રીસ બેઠક અને સેનેટની સોમાંથી ચોત્રીસ બેઠકો માટે ચૂંટણી યોજાવાની છે. એલોન મસ્કની યોજના હાઉસ ઓફ રિપ્રેઝેન્ટેટિવ્સમાં આઠથી દસ બેઠકો અને સેનેટમાં ત્રણથી ચાર બેઠકો જીતવાની છે, જેથી તેઓ ટ્રમ્પના બિલોને રોકીને કિંગ મેકરની ભૂમિકા ભજવી શકે. જો કે અમેરિકાના રાજકારણમાં છેલ્લા દોઢસો વર્ષથી ફક્ત બે પાર્ટી, ડેમોક્રેટિક અને રિપબ્લિકન પાર્ટીનો જ દબદબો રહ્યો છે. રાષ્ટ્રપતિની ચૂંટણીથી લઈને રાજ્ય વિધાનસભાઓ સુધી આ બે પાર્ટી દરેક બાબતમાં પ્રભુત્વ ધરાવે છે. આ બે પાર્ટી સિસ્ટમને અમેરિકન લોકશાહીની સ્થિરતાનું કારણ પણ માનવામાં આવે છે. અમેરિકામાં ઘણી વખત અગાઉ પણ ત્રીજી પાર્ટી બનાવવામાં આવી છે, પરંતુ તેઓ સફળ થયા નથી. આ પાર્ટીને ફંડિંગ, સંગઠન અને મીડિયામાં સ્થાન નથી મળતું. મતદારો પણ તેમને વોટ કાપવાવાળા માને છે અને આ જ કારણ છે કે લિબર્ટેરિયન કે ગ્રીન પાર્ટી જેવી પાર્ટી અત્યાર સુધી રાષ્ટ્રપતિની ચૂંટણીમાં ત્રણથી ચાર ટકાથી વધુ મત નથી મેળવી શક્યા. અમેરિકામાં ત્રીજી પાર્ટીની નિષ્ફળતાનું મુખ્ય કારણ તેની ચૂંટણી સિસ્ટમ પણ છે. અહીંનું ચૂંટણી માળખું બે પાર્ટી સિસ્ટમને સપોર્ટ કરે છે. એલોન મસ્કે બે હજાર ચોવીસની અમેરિકાની રાષ્ટ્રપતિની ચૂંટણીમાં ડોનાલ્ડ ટ્રમ્પને પચીસો કરોડ રૂપિયાનું ફંડ આપ્યું હતું, સમર્થન આપ્યું હતું અને ચૂંટણી જીતવામાં મદદ પણ કરી હતી. પરંતુ ત્યારબાદ Elon Musk Directory of Government Efficiency સંગઠનથી અલગ થઈ ગયા અને હવે ટ્રમ્પના બિગ બ્યુટીફુલ બિલનો વિરોધ પણ મસ્ક કરી રહ્યા છે.
પાંચ જૂનના રોજ એલોન મસ્ક અને રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ વચ્ચે બિગ બ્યુટીફુલ બિલ પર ઉગ્ર બોલાચાલી થઈ હતી. ત્યારબાદ મસ્કે ટ્રમ્પ વહીવટી તંત્રથી પોતાનો છેડો ફાડી નાખ્યો. આ વિવાદ ઇલેક્ટ્રિક વાહનોની ફરજિયાત ખરીદીના કાયદામાં કાપ મૂકવાની વાતને લઈને પણ થયો હતો. ખરેખરમાં મસ્કે કહ્યું હતું કે ટ્રમ્પનું બિલ અમેરિકામાં લાખો નોકરીઓ ખતમ કરશે અને આપણા દેશને મોટું નુકસાન પહોંચાડશે. જો કે ટ્રમ્પે ચાર જુલાઈના રોજ તેના પર હસ્તાક્ષર કર્યા અને પછી આ બિલ કાયદો પણ બની ગયું છે. અમેરિકામાં બિગ એન્ડ બ્યુટીફુલ બિલ હેઠળ ટ્રમ્પ વહીવટી તંત્રે વિઝા ફીમાં તોતિંગ વધારો કર્યો છે. વિઝા ફી વધતા જ ભારતીય વિદ્યાર્થીઓથી લઈને પ્રોફેશનલ્સ અને ટુરિસ્ટ માટે પણ વિઝા અરજી કરવાનું હવે મોંઘું થઈ ગયું. તંત્રે બસો પચાસ ડોલરની વિઝા ઇન્ટિગ્રિટી ફી લાગુ કરી દીધી છે. નવા નિયમ મુજબ આ અનિવાર્ય ફી બે હજાર છવ્વીસથી અમલી બનશે. હાલમાં ભારતીયો માટે અમેરિકન ટુરિસ્ટ બિઝનેસ વિઝાની કિંમત એકસો પંચ્યાસી ડોલર એટલે કે પંદર હજાર આઠસો ને પંચાવન રૂપિયા છે. જ્યારે કે નવા સરચાર્જ સાથે તેમાં બસો પચાસ ડોલરની ઇન્ટિગ્રિટી ફી ઉમેરાતા કિંમત વધીને સીધી ચારસો ને બોતેર ડોલર એટલે કે ચાળીસ હજાર ચારસો ને છપ્પન રૂપિયા થઈ ગઈ છે. આ ફી મૂળ કિંમત કરતા અઢી ગણી વધારે છે. ટ્રમ્પનું આ મહત્વાકાંક્ષી બિલ ચાર જુલાઈના રોજ કાયદો બની ગયું છે. આ બિલ હેઠળ આવતી ફી મોંઘવારી મુજબ દર વર્ષે બદલાશે. તે એક પ્રકારના સિક્યોરિટી ડિપોઝિટ જેવી હશે. આ રકમ વિઝા માટે અરજદાર જો કેટલીક શરતોનું પાલન કરે છે તો પરત પણ કરવામાં આવે છે. હવે ડોનાલ્ડ ટ્રમ્પ અને એલોન મસ્કના વિવાદનું મુખ્ય કારણ ચૂંટણી જીત્યા બાદ ડોજ વિભાગમાં કર્મચારીઓની છટણી, secretary of state Mark Rubio સાથે દલીલ અને ટ્રમ્પનો માર્ક રૂબિયો તરફના ઝુકાવના કારણે પણ વિવાદ વકર્યો. ત્યારબાદ ઇલેક્ટ્રિક વાહનોની નીતિ અને બિગ બ્યુટીફુલ બિલ પર બોલાચાલી બાદ વિવાદ વકર્યો છે અને બે સારા મિત્રો દુશ્મન બની ગયા છે. જો કે અમેરિકાની રાજનીતિમાં ત્રીજી પાર્ટીની એન્ટ્રી અને આ સાથે ડોનાલ્ડ ટ્રમ્પ અને એલોન મસ્ક વચ્ચેની દુશ્મનાવટ શું આ માત્ર દુનિયાને દેખાડવા માટે છે કે પછી હકીકતમાં તિરાડો પડી છે, તે હાલ કહેવું મુશ્કેલ બન્યું છે.